સુરતના ઓલપાડના કીમની ગેસ એજન્સી પર બબાલ. ઘરેલું ગેસની બોટલની અછતથી હોબાળો સર્જાયો. ગેસની બોટલની અછતને કારણે ગેસ એજન્સી ઉપર કતારો લાગી. કેવાયસી માટે પણ એજન્સી ઉપર લાંબી કતારો લાગી. રાંધણ ગેસના સિલિન્ડરો ન મળતા ગ્રાહકો હેરાન થયા. ગેસ એજન્સી અછત અંગે યોગ્ય પ્રત્યુત્તર ન આપતા તેમણે હોબાળો મચાવ્યો. છેલ્લા એક સપ્તાહથી એજન્સીની બહાર લોકોની કતાર લાગી રહી છે. લાઇનમાં ઊભા રહેવા છતાં પણ ગેસની બોટલ ન મળતા ગ્રાહકો અટવાયા છે.
અમે લોકો પાંચ વાગ્યા છ વાગે લાઈનમાં ઉભેલા છીએ અને બોલનો ટાઈમ નથી એટલો. તમારે ઓફિસ તો પેલા શેઠને મોકલો, શેઠને મોકલતા એટલે અમે એમના જવાબ લેવો. આ તમારા બૈરા લાઈનમાં ઉભા તમને શું થાય? તમારી બૈરી લાઈનમાં બસો ત્રણસો માણસ ઉભેલું છે તો તમે હવે ક્યારે વાટ લાવે? પાછા કાલે તો કાલે પાછા પાછા
આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાયા છે. ઇન્દ્રમલ, ગેસ એજન્સીની અંદર જે રીતે હોબાળો જોવા મળી રહ્યો છે, શું છે વધુ જાણકારી?
બિલકુલ, ખાસ કરીને છેલ્લા કેટલા દિવસથી જે ગેસના બોટલનો જે પુરવઠો છે તે યોગ્ય રીતે નથી પહોંચી રહ્યો. ખાસ કરીને આ સુરત જિલ્લાની વાત છે. એચપી કંપનીનો જે આ જેટલા પણ ડીલર છે ત્યાં પુરવઠો નથી પહોંચી રહ્યો અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વહેલી સવારથી લોકો છે તે ગેસમાં બોટલ મેળવવા માટે લાઇનમાં લાગી રહ્યા છે, પરંતુ જે રીતે ડીલર સાથે વાત થઈ છે, સંચાલક સાથે વાત થઈ છે, કંપનીમાં કોઈ મેન્ટેનન્સનું કામ ચાલતું હોવાના કારણે જે સપ્લાય છે તે પૂરતો નથી મળી રહ્યો અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે માહિતી મળી છે ડીલર પાસેથી તે જોતા લગભગ રોજના ત્રણસો થી ચારસો જેટલા બાટલાની ખપત હોય છે, પરંતુ હાલ માંડ ત્રણ ચાર દિવસે ત્રણસો જેટલા બોટલ છે તે હાલ કંપનીમાંથી સપ્લાય થઈ રહ્યા છે અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.